અને આજે પચીસ વારિયા મારા બાપ રખા અને ઈ મારી રણની દેવી તારી વેળા તારી વખત રી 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 તારી વેળા તારી વખત મારી નમડી આય નમડી. જમ મધરાતું ભંગી મરી ઉકળતા તાવડા ની સકમ સોળ્યું ની વેલા વાય વાય તરુ ધર્મ મારા બાપ રખા તરુ ધર્મ તરુડાય પણ. આ જગ્યાની માલિપા મારા બાપ રખાએ મારી નેવાણું નાતને આશરો આપ્યો. મારા બાપ રખાના આંગણે આજ ટોપલી ઉતારી પચીસ વારીની જગતની માલિપા. તેથી મારા બાપ રખાને કહેવાય શું આવ્યું?
કેળાશની ઘડીએ વાર્તા મને ઈ મારા બાપ રખાએ આ જગ્યાની માલપા વાત માંડી હતી કે મારી નેવાણું નાચ આ જગ્યાની માલપા કવા કલેશ હમ હગરા કરશો નહીં મેરે ના મને કવા હરો લાગે નહીં. એકતા રાખજો મારી કાળી એકતા. આ જગ્યાની માલિપા મારી કાળી વેલ નાચ એકતા રાખો. એક દી મારી દેવી સરોવર બને સરોવરની પાળ બનું હું રખો, સરોવરની પાળ બનું મારી ના ઈ પાળ માથે આવો મારા હસડો મારા પંખીડો ઈ પાળ માથે આવે અને હાસા ઝીંડુ રતનના સારા ન કરાવું ને તો તમારા રખાનું ખાધું ખોટ લાગી જાય મારી નાચ. વાય વાય તારું ડાય પણ હાજે અમારા અશોકભાઈએ વાત કરી કે ભાઈ આ જગ્યાની માલિપા ધર્મ હાટું દુઃખ પડે.
તેથી મારો બાપ રખો વાર્તા મને સાંભળ્યા, મારા શુકિયા સાંભળ્યા ને મારી વાર્તા. તેથી આ જગ્યાની માલપા વાર્તા માંડી દે. મારા બાપ રખાએ વાર્તા માંડી. ધન ઈજતે આબરૂ તણ કરા પુરાનો કરી દઉં તો મારા નામનો સાણીયો બાંધજો મારી નાચ. એ મારા શેક્યા, એક દી આ જગ્યાની માલપા ધન ઇજ્જત આબરૂ ત્રણ કરા પૂરા નો કરી દઉં ને તો તમારા રખાને ખાધું ખોટ લાગી જાય મારી નાચ. એક દી સોનાનો સૂરજ ઉગડતો પાછો પડું, મન રખાને તાજમ બરસ્યો નહીં મારી નાચ. મારી રણની ડીશુની દેવી, મારી રણની ડીશુની દેવી, અરે મારી નમુડિયાની મૂડી, મારો રાગનો માળવો દેવી, મારા રાગનું રતન રી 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 રી. હે મારા બાપ રખા, એક દી મારા રાગનું રતન કહેવાય બાપ. દેવદીની ધરતીની માલપા આપણી કાળવેલ સમાજ અલગ અલગ વિસ્તારની માલપા રહે છે બાપ. હરેક ગામની અંદર મારા બાપ રખા.